હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં તેરથી સોળ એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદ પડે તેવી સંભાવના છે. સોળ એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદ રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી, બે દિવસ બાદ હળવો વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ત્રણ દિવસ વરસાદ રહેશે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વાત જાણે એમ છે કે હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ વરસાદના કારણે તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો થશે. અત્રે નોંધનીય છે કે એપ્રિલ મહિનો બેસે દસ દિવસ જેટલો સમય થઈ ગયો છે અને હવે ગરમી ધીરે ધીરે વધી રહી છે. હવામાન વિભાગે તેર એપ્રિલે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, સુરત, ભરૂચ સહિત ગીર સોમનાથ અને કચ્છમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ચૌદ એપ્રિલે નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, કચ્છ અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરી છે. નોંધનીય છે કે હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે.
वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए पूर्वानुमान दिया गया है उसमें डे वन से डे टू तक ड्राई वेदर प्रिवेल करेगा और day three, day four, day five में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग दी गई है day three, day four, day five में। और day three, day four, day five में जहाँ पे लाइट रेन आइसोलेटेड प्लेसेस में साथ में थंडरस्टॉर्म होंगे हैं वो ज़िले हैं नर्मदा डे थ्री के लिए वलसाड़, नवसारी, सूरत, भरूच और सौराष्ट्र का एक ज़िला है गिर सोमनाथ और कच्छ। और डे फोर की बात करेंगे जहाँ पे लाइट रेन साथ में थंडरस्टॉर्म होंगे आइसोलेटेड प्लेसेस पे, वो ज़िले हैं नर्मदा, छोटा उदयपुर, दाहोद, अरावली, साबरकांठा, कच्छ और गिर सोमनाथ।